મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા એ સંત શ્રી કાળુ બાપુ મુનિ આશ્રમ હડમતિયા એવા સંતની આપણે વાત કરવી છે. મિત્રો, આજે એવા એક સંત કે ઓલિયા કે જે આ કલયુગમાં પણ ઈશ્વરનો સાક્ષાત કરાવે છે અને એવી મહાન વિભૂતિ એટલે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું હડમતિયા ગામ, જે રંગોળાથી છ કિલોમીટર અંતર પર આવેલું છે, જ્યાં કાળુ બાપુ બિરાજમાન છે. ઘણા વર્ષોથી બાપુએ અનાજ નથી લીધું અને પોતે બોલી હોવા બોલી શકતા હોવા છતાં પણ બોલતા નથી, એટલે કે એમણે મૌન વ્રત ધારણ કરેલું છે. બાપુનો એક જ નિયમ છે કે ભૂખ્યાને રોટલો આપવો. મિત્રો, આજે હડમતિયા અનેક શ્રદ્ધાળુઓનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે. પૂજ્ય બાપુએ સત્તાધારના પાડાપીરની ઘણા વર્ષો સુધી સેવા પણ કરેલી છે અને રૂપાવટી શામળા બાપુની જે પ્રેરણાથી ઘણા વર્ષો પહેલા હડમતિયા મુનિ બાપુના આશ્રમ ખાતે બાપુ પધાર્યા અને એ પછી બાપુએ ક્યારેય પણ આશ્રમના દરવાજાની બહાર પગ નથી મૂક્યો અને સતત રામ નામનો જાપ કરે છે. ઘણી બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે અને જ્યાં સત્કાર્ય જેમ કે ભાગવત સપ્તાહ કે અન્ય ધાર્મિક કાર્યો થતા હોય ને ત્યાં હડમતિયા આશ્રમ તરફથી સંપૂર્ણ જમણવાર અને પ્રસાદની વ્યવસ્થા પણ બાપુ કરાવતા હોય છે. અનેક ગામોના ગામ ધુવાડા બંધ એક સાથે કરાવે છે. દર પૂનમના દિવસે આ આશ્રમમાં લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આશા લઈ અને આવે છે અને બાપુના આશીર્વાદથી ઘણા બધા લોકોના કામ થયા છે. મિત્રો, આ કળિયુગમાં પણ આવા સંત ભાગ્યે જ જોવા મળતા હોય છે. પૂજ્ય બાપુ પોતે કંતાનના વસ્ત્ર પહેરે છે, ક્યારે બીજા કોઈ વસ્ત્ર નથી પહેર્યા. આશ્રમમાં ગમે ત્યારે દર્શન માટે જાઓ એટલે પ્રસાદીનું વિતરણ અવિરત ચાલુ હોય છે. ઘણા ભાવિકો ત્યાં દર વર્ષે રોજની સેવા માટે પણ આવે છે. પૂજ્ય મોરારી બાપુ અને ભારતી બાપુ તેમજ શેરનાર બાપુ જેવા સંતો પણ આ આશ્રમની મુલાકાતે આવી ચુક્યા છે. આશ્રમમાં શામળા બાપા અને મુનિ બાપાની કૃપા અવિરત છે અને જેમનું પણ હાલમાં દેવળ અહીંયા ભવ્ય અતિ ભવ્ય બિરાજમાન છે. આ સમયમાં ભાગ્યમાં હોય તો આવા સંતના દર્શન થાય. પૂજ્ય કાળુ બાપુ એ આ સમયમાં ખરા સંત કહેવાય. આધુનિક સગવડતાનો પૂજ્ય બાપુએ ક્યારેય લાભ નથી લીધો. ગાડી કે મોબાઈલ ફોન આશ્રમની બહાર નીકળતા જ નથી, એટલે કોઈ ઉપયોગ કરવાનો સવાલ જ નથી. એ ઉપરાંત કોઈ ધનિક સેવક બસ શામળા બાપા અને રામના સહારે બાપુને હાલ જે જગતનું કલ્યાણ કરે છે અને એ પ્રમાણે એના ભક્તો છે એ એમને આપે તો એ બધું જ આશ્રમની અંદર વાપરી નાખવામાં આવશે. મિત્રો, સંતો ઘણા બધા છે, ઘણા બધા પોતપોતાની રીતે પોતાના વિચારો કે પોતાની પરંપરા મુજબ ઘણા બધા જીવતા હશે, પણ આ એક કાળુ બાપુ એટલે એક સનાતન પરંપરાના એવા એક સંત, જો કે સૌરાષ્ટ્રના તો દરેક લોકોને આ આશ્રમની માહિતી વિશે ખ્યાલ હશે, પણ આ વિડીયોના માધ્યમથી જે સૌરાષ્ટ્રથી અન્ય બહાર જે લોકોનો નહીં ખબર હોય એ લોકોને ચોક્કસથી મારે આજના આ ગુરુ પૂનમના દિવસે એક એવા સંતની આજે આપને વાતથી આપના સુધી આ વીડિયો અને સંદેશ પહોંચાડવો છે કે આ યુગની અંદર આવા ધન્યતા અનુભવવા માટે કોઈ દર્શન કરવા માટે આપણે જવું હોય તો જરૂરથી કાળુ બાપુના દર્શન કરશો. હડમતિયા આશ્રમ એટલે કે બહુ જ પ્રખ્યાત છે અને ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી જે પણ લોકો જોવો છો, એકવાર ચોક્કસથી કાળુ બાપુના દર્શન કરી અને આપણે ધન્યતા અનુભવીએ. એ ઉપરાંત આજનો આ ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે કે ગુરુ સ્થાને બિરાજમાન પૂજ્ય કાળુ બાપુ છે, એમને આપણે સત સત વંદન કરીએ અને એમનું આયુષ્ય પણ ઈશ્વર ખૂબ સારું આપે અને સુખી રાખે અને જે કાર્યો કરે છે એવા કાર્યો કરવાની પ્રેરણા સાથે બાપુના અન્ય સેવક મંડળ અને શિષ્ય લોકો એમને પણ આપણે ખૂબ ખૂબ વંદન કરીએ છીએ અને સૌને ધન્યવાદ પાઠવી અને આપણે આ વિડીયોને પૂરો કરીએ. તો મિત્રો, આપણે આ વિડીયો સારો લાગ્યો હોય તો આપ શેર કરશો અને આવા જ પ્રકારના વિડીયોને જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમની સાથે જોડાઈ રહેશો. Thank you. જય હિન્દ, જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।